શાક બનાવવા માટે સૌથી પહેલાં એક પેનમાં આપણે 3 મોટી ચમચી તેલ લઈ લઈશું. તેલ થોડુંક ગરમ થાય એટલે આપણે અંદર જીરું એડ કરી દઈએ અને જીરું થોડું ક્રેકલ્સ થાય એટલે આપણે એની અંદર આદુ મરચાં અને લસણની પેસ્ટ 2 ચમચી જેટલી આપણે એડ કરેલી છે. હવે આ બધાને આપણે થોડું સાતડી લઈએ. થોડું આદુ મરચાં અને લસણ સતળાઈ જાય એટલે એમાં આપણે એક મોટી સાઇઝની ડુંગળી ઝીણી ઝીણી, એકદમ જ ઝીણી મેં સુધારી લીધી છે. આપણે ચોપરમાં પણ એને ચોપ કરી શકીએ છીએ. હવે આ થોડી ડુંગળીને આપણે સતળાવા દઈએ. ડુંગળી સતળાઈ જાય પછી આપણે એક ટમેટાને ઝીણું સુધારી અને મિક્સ કરી લઈએ અંદર. અને હવે આપણે ડુંગળી અને ટમેટાં બંનેની કચાશ દૂર થાય એટલું એને, એટલે 2 મિનિટ સુધી આને આપણે સાતળવા દઈએ મિક્સ કરીને. તો આ ફ્લાવર અને કોબીનું શાક તમે આવી રીતે બનાવશો તો ચોક્કસથી ઘરનાને બધાને અલગ ટેસ્ટ પણ આવશે અને જે લોકો આ ફ્લાવર નહીં ખાતા હોય એમને ખબર જ નહીં પડે કે આમાં આપણે ફ્લાવર નાખ્યું છે. હવે 2થી 3 મિનિટ આપણે આને સાતળવા દઈએ. 2થી 3 મિનિટ પછી આપણું તેલ છૂટી ગયું છે. આવી રીતે આપણું તેલ છૂટી જાય પછી આપણે એમાં મીઠું 1 ચમચી, હાફ ટેબલ સ્પૂન હળદર બંને નાખી અને આપણે એને એકદમ સરસથી મિક્સ કરી લઈશું. અને પછી ધોઈ અને એકદમ ઝીણા સુધારેલા ફ્લાવર એડ કરી દઈએ અને એવી જ રીતે ધોઈ અને એકદમ ઝીણી સુધારેલી આપણે કોબીજ અંદર એડ કરી દઈએ. બંનેને આપણે એડ કર્યા પછી બધું જ એકદમ સરસથી આપણે મિક્સ કરી લઈએ અને પછી એમાં આપણે એક બાઉલ વટાણાને એડ કરી દઈએ. અહીંયા વટાણા તમે વધારે પણ ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે આ બધું જ આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ અને મિક્સ કર્યા પછી આને આપણે ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ થોડું ફ્લાવર અને કોબી આપણે ચડે એટલે આપણે આને ચડવી લઈએ. અહીંયા આગળ આપણે ગેસની ફ્લેમને સ્લો રાખી અને 2થી 3 મિનિટ થવા દઈએ. લગભગ 3થી 4 મિનિટ પછી આપણું બધું શાક ચડી ગયું છે અને વટાણા પણ એકદમ જ ચડી ગયા છે. હવે આપણે આમાં મસાલો કરી લઈએ. અહીંયા 1 ટેબલ સ્પૂન ધાણા જીરું, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અહીંયા મેં એડ કર્યું છે અને અહીંયા ગરમ મસાલામાં પાઉંભાજીનો મસાલો એડ કર્યો છે. આ પાઉંભાજીના મસાલાથી જ આપણું શાકનો ટેસ્ટ જે છે એકદમ જ અલગ આવશે અને સાથે હાફ ટેબલ સ્પૂન જે નોર્મલ ગરમ મસાલો હોય એને પણ મેં એડ કરી દીધો છે. હવે બધું જ શાક જે છે એને આપણે સરસથી હલાવી લઈએ અને ફરી 1 મિનિટ માટે આને આપણે મસાલાને શાક સાથે ચડવા દઈએ. હવે બધું જ આપણે હલાવી લઈએ. લગભગ 2 મિનિટ પછી અહીંયા આપણું શાક જે છે એ મસાલા સાથે એકદમ જ સરસ મિક્સ થઈ ગયું છે અને થોડીક જ વાર પછી આપણે જોઈ શકાય છે કે તેલ પણ શાકમાંથી સરસ છૂટું પડી ગયું છે. આવી રીતે જ્યારે આપણા શાકમાંથી તેલ છૂટું પડી જાય અને મસાલો મિક્સ થઈ જાય એટલે સમજવાનું કે આપણું શાક એકદમ પ્રોપર ચડી તો ગયું જ છે, પણ એકદમ પ્રોપર બની ગયું છે. આનો ટેસ્ટ જ અલગ આવશે. હવે આને આપણે બાઉલમાં લઈ લઈએ.
તો બિલકુલ જ રેડી છે ફ્લાવર, કોબી અને વટાણાનું શાક. આ શાક જો કોઈ ફ્લાવર નહીં ખાતું હોય તો પણ આ શાક જે છે એ બધા જ ઘરના બધા જ સભ્ય ખાઈ લેશે અને કોઈને ખબર પણ નહીં પડે કે અંદર ફ્લાવર નાખ્યું છે. જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો ચોક્કસથી કરજો. તમારા મિત્રોને મારો આ વીડિયો સબસ્ક્રાઈબ પણ કરજો. ત્યાં સુધી બાય બાય.